Gujarat Bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધાંગધ્રા તાલુકા પોલીસ મથકના હત્યાના કોશિશના અપરાધમાં નાસ્તા ફરતા આરોપીની ધરપકડ કરતી સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા આઈપીએસ પ્રેમસુખ ડેલુના માર્ગદર્શન ગુનાહિત ઇતિહાસ ધરાવતા વિવિધ અપરાધીઓને પકડી પાડવા અલગ અલગ ટીમો બનાવી સૂચના આપવામાં આવેલ, જે સૂચના અને અનુસંધાને સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જે જે જાડેજાની સૂચનાથી લોકલ ક્રાઇમ બ્રાન્ચ તથા પેરોલ ફર્લો સ્ક્વોડની અલગ અલગ ટીમો ધાંગધ્રા પંથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હોય તે સમય લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ અસલમ ખાન, અયુબ ખાન મલેકના ટેકનિકલ તથા વુમન સોર્સિસના કારણે મળેલ ચોક્કસ બાતમીને આધારે ધાંગધ્રા તાલુકા પોલીસ મથકે નોંધાયેલ ગુના નંબર 366/2020ની હત્યાની કોશિશના ગુનાનો આરોપી યુવરાજસિંહ ઉર્ફે પપ્પુભાઈ મહેન્દ્રસિંહ ઝાલાને ધાંગધ્રા શહેરના સિટી બસ સ્ટેન્ડ પાછળથી પકડી પાડી ધાંગધ્રા સિટી પોલીસને સોંપી આગળની કાર્યવાહી હાથ ધરી.